તળાજા તાલુકાના ઝાંઝમેર નાગણેચી માતાજીના મંદિર ખાતે વિશ્રામ ગૃહનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે વાઝા રાઠોડ વાઢેર ક્ષત્રિય સમાજના કુળદેવી શ્રી નાગણેચી માતાજીનું મંદિર આવેલું છે. અહીં વિવિધ પ્રકારના અવારનવાર ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે દાતા ભીખુભા વાઢેર દ્વારા વિશ્રામગૃહ નવું બનાવી આપેલ અને તેમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાઝા રાઠોડ વાઢેર ક્ષત્રિય સમાજના કુળદેવી નાગણેચી માતાજીના મંદિર ઝાંઝમેર ભીખુભા વાઢેર જામનગર દેવળિયા પરિવાર દ્વારા નવું વિશ્રામગૃહ બનાવી આપેલ છે. તેમનું ઉદ્ઘાટન સ્વામિનારાયણ સંત સાધુ સદગુણ સ્વરૂપદાસજી સ્વામી, કોઠારી મહુવા મંદિર સાધુ ધર્મ સ્વરૂપદાસજી સ્વામી તથા ભાગવતાચાર્ય અનિલકુમાર મહેતા વક્તા ખડેરના તથા દાતા ભીખુભા વાઢેર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાઝા રાઠોડ વાઢેર ક્ષત્રિય સમાજના વડીલો, યુવાનો, ભાઈઓએ હાજરી આપી હતી.